હા હા, આ નોકરીમાં ને ભાઈ સારું હે બહુ. બોલો, આ ભાઈબંધ મારે દારૂ ધંધો કર્યા રાખે ને આપણે હપ્તાનું હાલ્યા રાખે. બધા ભાઈબંધના દારૂ ધંધો કરતા શીખવાડી દીધો. હવે આપણે કાંઈ લાભ નથી, આપણે હપ્તા રાખે ને એનું હાલ્યા રાખે ને આપણું હાલ્યા રાખે. હા, ગોબરો આવ્યો.
લે કાં સાહેબ, હારું ને?
સારું સારું. શું હાલે ગોબર?
અરે મોજે મોજ. આમ જુઓ, તમારી છે ને, તમે મારા હારે છો ને તાલિક મારે ઉપાધિ નથી.
ભાઈ કેવો ધંધો હાલે?
અરે જોરદાર. આમ જોવો, આમ જો, લેવું તમારે પીવું?
તો બસ. ના ના, એ અત્યારે નોકરી ચાલુ છે.
એ ઠપકારો ને હું જ કહું છું.
ના ના ગોબર, રેવા દે, અત્યારે નો.
લે લે, પણ આમ આટલું માન રહી મારું રાખું, મારું માન, એ મારું માન રાખવું પડે.
ના ના, નોકરી છે, રેવા દે.
ઠપકાર, અહીંયા કોઈ નથી, લ્યો.
ગોબર રેવા દે, નાસુ કરી. તારો ડોકો આવી જાય છે એટલે હાથ
એ કોઈ ન આવે, લ્યો.
લાય તો ઠપ કર્યું.
ઠપકારો ઈ પીવો, મારો દારૂ પીવો, હંતાડીને રાખવું પડે.
હા, તો ગોબર ઓલો હપ્તાનું શું
એ પહોંચી જાય, તમે ચિંતા નહીં.
છે? કાલ તારીખ હો, કાલ વગાડ દઈએ.
હા હા, કાલ પહોંચી જાય, હાંજે હાંજે જ આવી જાય તો.
આકરું પડે એટલે તારું દઉં.
હા,
એ પેલા નાગા, તું માર ઘર કોઈ આંટો મારતો એક એવું નથી. ઓલો ગોબરો રહ્યો ને, એટલે આ દારૂ વેસે, ખુલ્લી આમ ધંધો કરે છે, એને બંધ કરાવવો છે. મેં એને 33 વાર કીધું, નકતો નથી બંધ કરતો બાપા. આંખે હું થાવ ખોટો. તું માર ઘરે આય, એનો નેઠો પાડવો સવકાઈ. એ પોલીસ વાળાને હપ્તા ખવડાવે બાપા. તું માર ઘરે આય, પછી વાત કરી બીતી. હાલ, એનો નેઠો પડવી દઉં એટલે પડવી દઉં, ત્યાં સુધી મને હક પડશે નહીં. નકર
એ સાહેબ, મજા આવી કે ન આવી?
ગોબર બહુ મજા આવી ગઈ હો.
તો પછી
ગોબર, તને કોઈ નડતું નથી ને?
હે
આ ધંધામાં કોઈ નડતું નથી ને તને?
સાહેબ, મારે તમને શું વાત કરવી, એક મારો દીકરો નડે તો છે હો.
કયું છે?
ઈ રહ્યો ને મગન ડોહલો છે. કોણ
અહીંયા તારું મને મારું નામ દઈ દેવાનું, દઈ દેવાનું એટલે એકાય કાંઈ ન બોલે.
નહીં દેવાનું? દઈ દેવાનું. હે
હું
સાહેબ, મેં તમારું નામ દીધું તું એને. હા, મારો દીકરો તોય માથા ભાઈ રહેશે ઈવડો ઈ.
તોય ન માન્યો.
હા,
ક્યાં હે ક્યાંય?
ચાલો સાહેબ. હે
અરે એમ મારાથી આખું ગામ બે ને ઈ કામ નો બી.
સાહેબ, તમને સડી ગયો હો. હું તમને શું કહું, અહીંયા ન જવાય કે આવું જ છે.
અરે જાવું જ છે ગોબર, તને કોઈ નો નડવું જોઈએ.
સાહેબ, હું શું કરું, મારજો હો.
શું? અરે મારી બેન પાડ દે પછી ગોબર.
હાલો સાહેબ, હાલો, લાવો નાખજો.
હું એકલો પડું છું, કોઈ લાગમાં નથી. નકર આ બધાના ધંધા બંધ કરાવી દઉં. ગામ બગાડે એ મને જરીએ ન ગમે, પણ શું કરવું, કોઈ સપોર્ટ સારો નથી મારે. નકર સમજો બધાના બિનકાયદેસર ધંધા બંધ કરાવી દઉં.
એ માર ઘરે.
સાહેબ આયો ને ઈ મને 35 36 ખેલ કેવા આવ્યો કે બંધ કરી દે દારૂ.
બરાબર ગોબરા.
એ સાહેબ,
હલે શું હે તારે?
એ સાહેબે નાગરી ક્યાં લાગે? એ સાહેબ, ઓલાના હાથમાં દારૂની કોથળી છે અને દારૂ ખુલ્લે આમ બેસે છે, બંધ કરાવો. સાહેબ, મેં શું કર્યું તો મારો કાચનો પકડ્યો?
ઈ બંધ નહીં થાય, બોલી મને હપ્તા દે, બોલ દીજે.
હે?
હા સાહેબ, સાહેબ એને દાબો, એને દાબો, હું કઉ છું.
હા,
ઓય બાપા, ઓય મારી વાંક વગર સાહેબે ફૂટલો દારૂ પી ગયો.
મારો સાહેબ દાબો એને.
તું હવે કઈ છે ને કઈ? હે,
સાહેબ, બિન કાયદેસર હાલ છે તો કહીશ.
જો જો સાહેબ ઉપર આવેલો છે.
ઓય ઓય બાપા રે,
દાબો સાહેબ, બીજે દાબો, ઈજે દારૂ પાય તમે
દારૂ પી જાય જો. ઓય બાપા, જો તમે જો.
તો મર રે ને.
હવે ગોબર બોલ કઈ નડે હે તને?
હવે કોઈ નહીં સાહેબ.
હે, હા,
હાલો આમાં એટલે જઈએ. હાલો હલો આ સાહેબ. સાહેબ તમે છે ને આજ મસ્ત કામ કર્યું, લ્યો
નડે ને ગોબર.
રેડી.
હવે કોઈ નડે હે બોલ તને?
કોઈ નહીં સાહેબ, કોઈ નહીં સાહેબ.
ઓ ભાઈ,
સાહેબ તમને આજ વધારે ચડી ગયું બોલો.
મને નો સડે ગોબર.
હે આ હેઠા બેહો, હેઠા બેહો, થોડોક ઉતરે દારૂ, સમજ્યા?
ના ના,
આજ પણ તમે છે ને કામ સારું કર્યું હો સાહેબ.
એમ ના ગોબર,
કેદું મારો દીકરો એ નડતો હતો, સમજ્યા?
એમ
હા બેહો નિરાંતે બેહો.
તાર ગોબર હવે થોડુંક લાવી થોડુંક દે ગોબર.
નથી એમાં પણ
આ ગોબર મજા આવી ગઈ હો ગોબર.
આવી ને અમને દો આપું બાર.
હા
ઓરી બટા, આ ગામમાં કોઈ મારા જેવું નહીં હોય કે તને છોકરો જોવા લઈ જાય.
એ બાપુ, તમે સરપંચ છો તો મારું તમે કેટલું રાખો છો કા?
એ બટા, રાખવું જ પડે ને, તું મારી લાઈટ કી છોડી છો, તને છોકરો નો દેખાડવો પડે. તું બધું જોઈ લીજે, ઘરે જોઈ લીજે, વાડી જોઈ લીજે હો.
એવો.
એ મગના, શ્યાં થોડો તાર
સરપંચ તારી પાસે જ આવતો હતો.
કા શું થયું વળી?
ભલા માણા, મારા ઘરે સાહેબ આવ્યો, સાહેબે આવીને મને માર્યો વગર ભાઈ કે.
પોલીસ સાહેબે તે તારો કઈક વાં કઈ છે કાકા?
હા, એટલે મેં એને બોલાયો નથી. ઓલો ગોબરો નથી, એને હું દારૂ બંધ કરવાનું કહું ને તો સાહેબને લઈને આવ્યો અને દારૂ પી ગયા બે.
હા, ન હોય.
પોલીસ સાહેબે દારૂ પી ગયા.
હાલ બતાવી દઉં ક્યાં છે. હાલ
હાલ હાલી માર ઘર પાસે જ હતા એટલામાં દિવસે.
હાલ જા, ઉતાવળ ખાલી.
સાહેબ હવે ઉતર્યું કે નહીં?
ગોબર મને સીડ્યું જ નથી, હું ઉતરે
સડ્યું છે, સીડ્યું છે.
બે લાફટ મારું તને.
એ સાહેબ ના રેવાય, ભૂલ થઈ ગયા છે.
ઓ પછી
મારો દીકરો હવે ઉતરે તો સારું.
એટલે આ ગોબર મને સડે જ નહીં તું.
એ બાપા, એ સાહેબ, એ સાહેબ, આ ગામના શું આવે મારા દીકરા?
હા, એ હોય
એ સાહેબ ઉભા થાવ તો.
હા.
સાહેબ, દારૂ પીધો તમે? હે, હું બોલ્યો તો.
ના ના
હે સાહેબ, દારૂ પીવા આવો કે નોકરી કરવા આવો?
સરપંચ કા દારૂ નથી પીધો.
નથી.
તો આ સાહેબ, આને કામ આવ્યો તમે?
તને
આ મગનાન
મને માર્યો. પૂછો પૂછો સરપંચ.
સરપંચ, જો આ રહ્યો ને કોકના રોટલામાં પાટા મારે.
એટલે ખોટા નામ દેવા તું એવા. હા.
કેના રોટલામાં પાટું મારે છે?
ઓલો ગોબરો ધંધો કરે એમાં આને શું વાંધો?
તો એ શું ધંધો કરે છે?
ઈ જી કરતો હોય પણ ધંધો જ કરે ને મુય.
એ દારૂનો ધંધો કરે છે, તમારે એને પકડવાનો હોય, તમે આને મારો છો?
એ
હે ગોબર?
સાહેબ,
હા
રહ્યો રહ્યો, ઉભા રહ્યો, કમિશનર સાહેબને ફોન કરી દઉં.
આ નાના સરપંચ રેવાય દો.
લે.
ના ના, તમારી નોકરી કાઢી નાખી છે. તો
નાના સરપંચ હિસાબમાં ભૂલ થઈ ગઈ.
એ સાહેબ ઉતરી ગયું.
લઈ આને જેલમાં લઈ જાઓ તમે,
આની જેલમાં લઈ જાવ ને કમિશનર સાહેબને ફોન કરો.
એ મારો મેં થોડો
આ દારૂ વેચે.
હવે જેલમાં હાલ તું. એટલે તારે આવા ધંધા કરે તો ખબર ન પડે ગેરકાયદેસર છે.
એ એ એ
લઈ જાઓ એને જેલમાં.
હાલ
એ આપણે બે મને નો લઈ જવાય સાહેબ.
તું મારી નોકરી જશે.
લઈ જાજો ને તમારી નોકરી જઈ.
હાલ ને.
હવે આવું કોઈ હોય ને એટલે મને તરત ફોન કરજે તું. હાલો હવે ઘરે.